એટલે એ ટોંડાભાઈ, તમારો છોકરો તો એમ વિડિયા સીડ્યો. એટલે એ ટોંડાભાઈ, રામ રામ.
આવો આવો ભાઈ, આવો આવો, બેહો બેહો.
લો અને બે જઈ તારે બીજું તો. ટોંડાભાઈ, પૈસા પૈસા આવે કે બધું સ્વાહા?
હા, ઈ કે છે કે મોનિટો મોનિટો થાય, હવે કેદી મોનિટો થાય, હવે મારો ઉપર ગયેલો ભીખો કાકો જાણે.
એટલે એ ટોંડાભાઈ, હવે તો તમારે કાળી આવક ચાલુ થઈ ગઈ. મેં તો એવી વાત સાંભળી તમારે બે ત્રણ પેટી ઉતરે, અને હમણાં જ તમારો છોકરો એમ વાત કરતો હતો ફોર વ્હીલ જોડાવાની. હાચી વાત છે કે ખોટી વાત છે?
એલા ભાઈ, વાત સાંભળ ને ભાઈ, જે દુથા વિડિયા સીડ્યો ને તે દુથા મેં એક રૂપડી ઘરમાં પાળી નથી. અને હજી હમણાં એક એપલ નો ઓલો ફોન લીધો નાનો ટુકડો, અને પાછો વિડિયા સીડ્યો છે. અને કાંઈ એટલે કાંઈ મને જ ઘરમાં કાંઈ દીધું નથી, ભૂખ ભેગા કર્યા છે આમના. અને પાછો મોટી દૂધણી થાય ને એ મોટી આવી એવી ઘોડી લીધી, એ ઘરમાં પડી, કાંઈ કામમાં નથી લાગતી. અને હરખ્યા ખાવાય નથી દેતો, ખાવા બેવીને તો એમ કે ઉભા રહ્યો ઉભા રહ્યો, શોટ લઈ લો, શોટ લઈને ખાવાય નથી દેતો, મોટો નોળિયો છે આ.
એલા એ એમાંય પણ મારા ભાઈ બી છે, વિડીયોમાં એમ બોલે હો, કાંઈ ન ઘટે.
મને ક્યાં કાંઈ આવડે છે? મને તો તમારા ભાઈ કે એમ હું બોલું.
પણ ઈ સોંડાભાઈ ક્યારેક ક્યારેક તો ત્રણ આવે બોલો, અને ક્યારેક ક્યારેક તો સોડી લાવે.
હવે ઈ સાંભળ ને ભાઈ, ઈ ડબલ રોલ કહેવાય. ઈ ના ઈ છોકરીઓ લાવે ને ઈ ના ઈ છોકરીઓ બને, એની આરે કોણ મારો ભીખો કાકો આવે?
પણ એ ટોંડાભાઈ, કાક તો આવતું છે ને, કાંઈ આમ નામ 300 રૂપિયા થોડા વિડીયોમાં મળે. આવતું હોય તો કહી દઉં, હું કઈ ગામમાં કહીશ નહીં.
હા, ઈ કાક કેતો હતો કાક હળહળ ડોલર આવ્યા, હવે ઈ મને કાંઈ ખબર છે નહીં.
હવે ઈ કેટલા કહેવાય વળી?
હા, ઈ કાક કેતો હતો કાક 70 માં 3 ઓછા એમ કાક કાક ડોલર ડોલર કરતો હતો. હવે મારો રામ જાણે હું કેતો હોય.
એટલે એ ટોંડાભાઈ, ઈ બધું તો ઠીક, તમારા છોકરાએ કઈ ગામના વિડીયોના રવાડે ચડાવ્યા છે. ઓઈલો તેનું ધમ ધમતું કામ મૂકીને વિડીયો બનાવવા માંડ્યો, અને ગામમાં તો ક્રિએટરના રાફડા ફાટ્યા બોલો, શું કરું? ઓઈલો તો આમથી હેલો ગાઈસ ને ઓઈલો આમથી હેલો ગાઈસ, નકરા રાફડા જ ફાટ્યા.
એટલે એ મારા છોકરાએ કઈ રેવેડે બેવેડે ચડાવ્યો નથી હો. ગામ ગાંડું ન કહેવાય, ઓલા સોરની વાહ શેણા ઉપાડવા ચડે છે. અને ઈ તો બધું ઠીક, હવે આનું કે માંગુ માંગુ નખાવું હોય તો પછી ના મારે શું કેવું, વિડિયા બનાવે એમ કેવું? આને કોઈ છોકરી દેહે નહીં.
હવે ઈ ટોંડાભાઈ બધું ઠીક, કાંક ઓનલાઈન તો ગોતી જ નાખ્યું છે ને, ઈ બે જણા હારો બ્લોગ બનાવશે, બીજું તો હું તમારે ના.
પણ ઈ ઠોંડાભાઈ, મારે મારી બાયડી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઉં, પણ એને કટકા જોડતા નહીં થવું. એક વાર તમારા છોકરાને કીધું મારે સ્ટોરી મેલ દે ને, તો મને કે 5000 થાય, મારો દીકરો લે. પણ એ સોંડાભાઈ, કહી દે ને કેટલા પૈસા આવે છે હવે યાર.
એલા ભાઈ રીતે પણ સમજતો જ નથી ને.
એલા ઠોંડાભાઈ, આ હું ફોન ના ઘા કરો છો?
ફોન નથી કેળા, ઈ કવર છે, જો તો ખરી. અને હું તેરનો આવ્યો તેરનો ઠોંડો ને સોંડો, મારું નામ છે ઠોંડો.
એલા લે આ. એલા લે, એલો એલો, તો મને જ લાગ્યું કવર છે એમ. ઈ બધું મૂકો, હાલો આપણે કાળે પાંચ માવો ખાતે.
માવો?
હા.
હા, ઈ તે કંઈક ખાનગીની વાત કરી છે.
હા, હાલ જઈએ હાલ. એ ઈ ઓફિસે બેઠો જઈશ, હાલો.
હાલો.
ઇલ્યા એ કમ્પ્યુટર તો જો.
ડીંગ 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 ડીંગ.
એલા લે ટોંડાભાઈ, ટોંડાભાઈ વાત તો સાંભળો.
હા, હું
મારા પપ્પાનો ફોન આવી રહ્યો છે, ઉપાડું કે?
એવું છે? તો ઉપાડી લેવાનો હોય ને મારા વાલીને.
હલો. એલા લે, એવું છે? હાલો હાલો, આવ્યો જો, આવું જ છું 2 જ મિનિટમાં. એટલે ટોંડાભાઈ, જલ્દીથી જવું પડશે.
હું થયું એલા? એવું છે?
હા,
તો આનથી જ પાછો વળી જા.
ઈ કે પાણી વાળવાનું છે, જલ્દી આવજે ને કે બૈડા ફાડ નાખી.
એવું એવું કીધું?
હા હારું હાલો, હું જાઉં, રામે રામ.
તો આનથી રામે રામ, આનથી આને પાછો વળી જા, હું કાળું કહી દે.
હા હારું હાલો.
ડીંગ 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 ડીંગ, કાળુભાઈ કાળુભાઈ, ડીંગ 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 ડીંગ, કાળુભાઈ કાળુભાઈ, ફાઈકી બાઈકી ખવડાઈ ગયો.
લે આવો આવો સોંડાભાઈ, બ્યો બ્યો.
આહા, હા, ફાઈકી ખાવા આવ્યો આજ તો.
ફાકી ફાકી ખાવા આવ્યા? ફાકી હતી.
હા, વાહ ભાઈ વાહ, પપ્પુ ભાઈ ની ફાઈકી. ઓહો હો, જમાલો આવ્યો જમાલો હો.
શિહોરની પ્રખ્યાત હો, પ્રખ્યાત છે આપણે શિહોરની.
હા, અરે કાળુભાઈ, આજ તો વાત પૂછોમાં, ઓલો એક મગજનો અઠ્ઠો કરવા આવી ગયો તો અત્યાર સુધી મગજનો અઠ્ઠો કર્યો, અહીં સુધી લઈને આવ્યો.
કોણ?
ઓલો હવે આપણે ઓલા, ના ના, ઓલા ભીખા કાકા છોકરો, આપણે ભીખા કાકા ન ગુજરી ગયા હમણાં બે હણા રાખ્યા હતા, એનો છોકરો મારો મગજનો અઠ્ઠો કરી નાખ્યો ને પછી ગયો.
પૈસા કાકા છોકરો તો? હા હા, દોઢ મહિનો થયો.
અહીંયા આવતો હતો અને એનો પછી ફોન આવી ગયો તે વી ગયો, કામ થઈ ગયું.
એ હારું આય નો આવ્યો.
હા,
ગામમાં એને ગાંડો ગણે બધા આમથી આમ.
આ કયો ફાકી છે? સુમન સલ્લી.
અરે
હા, ઓલામાં દેખાડી ગયો ને, પણ તો ઓરેથી પપ્પુભાઈ નો માવો જો આવો આવે છે, તમારે કોઈને ખાવો હોય તો જઈ આવવું તમ તારે, કાંઈ નો ઘટે હો મારા વાલીડાવ, એક નંબર માવો.
ભાઈ ભાઈ.
એકચ્યુઅલીમાં બોલી તો પપ્પુભાઈનો માવો, પપ્પુભાઈનો સ્પેશિયલ માવો.
જલ્દી ચલે પણ પપ્પુભાઈ કામ માવા ના ચલે. હા, એટલે એવો ઘુમાડ એવો ઘુમાડ ને આમ તો મોઢામાં છે ને આમ થઈ જવું જોઈએ.
માવો એટલે ગમે તો તું જ બોલીએ.
હા, મોજે મોજ આવી જઈ જો આજ તો આમ એમાંય કામ થઈ ગયું હો વાલીડા.
કેમ?
આપણે બે જ રહ્યા, ઓલો ત્રીજો હોત તો આમાં શું વધે?
હે, ગામમાં એ કઈ એની વેલ્યુ જ નથી.
કાંઈ વેલ્યુ નથી ને અમથે અમથો મગજના આઠા જ કરતો હોય બધું.
એવું ફાંકા મારવા દેવો ને.
હા,
એક ટાણું તો કાંઈક સારું કરે છે, ઘરે પીડ્યો પીડ્યો.
અને વાલીડા આ બધું શું છે? આ શું કર્યું છે બધું?
હે, કમ્પ્યુટર મંગાવ્યું ઓનલાઈન.
એવું છે? આમ કર્યું, આમ કરવાનું છે ને આમ.
બેઠા બેઠા એ તમ આપણે ગેમ જ રમવાની છે.
એવું કરવાનું છે?
તો પછી
સ્ટુડિયો બનાવવાનો છે કે ગેમિંગ સેટઅપ કરી નાખવો?
આખું સેટઅપ ને સ્ટુડિયો બે ધીમે ધીમે માતાજીની લાજ થાય એમ.
એવું કરવું છે? શું વાત? અરે થઈ જાય, માતાજી તૈયાર હોય તમે માટે. મારે તો છે ને કાંઈ કરવાનું છે નહીં. શીગમ ખાઈ ઓલી ગેમ ઓલી જેમ વિડીયો ઉતારવાનો છે, બરોબર? તું લાઈવ એટલે પહેલો કોન્ટેક્ટ મારો કરજે, બરોબર?
હા, ઓલી ગેમર આવે ઈ ઓલી એ પાદુકોણ, એટલે એ તો હીરો નાખી. પેલો કોન્ટેક્ટ તને જ કરું તમ તાર, બસ આપણે બે જ લેવા જાવું તમ તાર, બીવાય ને એવું વાત છે. અત્યારે કઈ વાવ પેલા ફાકી ખાઈ લે, બની ગઈ છે તો થોડીક થોડીક લાલ છે ટાકો.
આ હા હા, સ્વાદિષ્ટ અમૂલ્ય ભેટ, પપ્પુ ભાઈ નો મીઠો માવો.
મજા આવી ગઈ. અરે એ વાહ કાળુ વાહ. લે.
એમ આમ કાઢી લઉ આમ તો. આ હા,
હા.
મારે પાઘડી છે. એ રૂસોમાં આ ક્યાં તમારે કરવાની છે? મારે ગાભા બગાડશો તમે.
શાબાશી આબરૂ વાહ વાહ યાર.
સારું તો હવે હુઈ જવું.
કેટલા વાગ્યા?
12:10 હો. મારે હજી પાછું સવારમાં જાગીને પાણી વાળવાનું છે. કાલ મારો વારો.
હા એ હા, મારા કામે જવાનું છે ને જે. સારું હાલો તો રામે રામ.
હા, વાંધો નહીં.
અને આ ભૂલતા નહીં હો, કોન્ટેક્ટ કરો તો પેલા મારો કોન્ટેક્ટ કરજો.
અરે, નંબર તમારો ઉપર છે, હમણાં જ ફોન કરી દો, વાંધો ને.
હા, વાંધો નહીં. સારું હાલો, મળ્યા હો.
હા.